હું ભગવાન શંકર mahadev, આ વિશ્વનો પાલક, તમારા આગળ ઊભો છું અને આજે હું એક ખોટી માન્યતાનો નાશ કરવા માટે આવ્યો છું, જે મારી બાબતે ફેલાઈ છે. હા, તમે યોગ્ય સાંભળ્યું છે. મારી તરફથી કેટલીક અફવાઓ ફેલાઈ છે અને હવે સમય આવી ગયો છે કે તેનો પર્દાફાશ કરવો જોઈએ. ચાલો, સૌપ્રથમ આ સમજાવું છું કે મારી વિશે જે કહેવામાં આવે છે કે હું ભાંગ, ગાંજો અથવા મદિરાપાન કરું છું, તે એક મોટી ભૂલ છે. આ ખોટી માન્યતા માટે કોઈ આધાર નથી અને કોઈ પુરાવા નથી. વેદો, ઉપવેદો, મહાપુરાણ, રામાયણ, મહાભારતમાં ક્યાંય પણ એ લખાયું નથી કે હું નશો કરું છું. જો તમે મારી સચ્ચાઈ પૂછશો તો હું તમને સ્પષ્ટપણે કહું છું કે આ બધું કાલ્પનિક વાતો છે, જે બાદમાં લોકોએ ગોઠવી લીધી છે. હવે પ્રશ્ન એ છે કે જ્યારે મેં હલાહલ વિષ પીધો હતો ત્યારે શું એ નશો હતો? અરે ભાઈ, હલાહલ વિષ અને નશો? શું તમે મારી પરીક્ષા લેવા માંગો છો? હલાહલ વિષ, જે બ્રહ્માંડને નષ્ટ કરવાની ક્ષમતા ધરાવે છે, એ નશા સાથે કઈ રીતે જોડાઈ શકે છે? શું તમને એવું લાગે છે કે જે વિષ એટલું ઘાતક હતું કે જે બ્રહ્માંડમાં ફેલાય તો બધું નષ્ટ થઈ જતું, તે નશો હતો? એ વિષ, જે શેષનાગનો વિષ પણ કંઈ નહોતો, તે મેં પોતાના ગળામાં ધારણ કર્યો હતો માત્ર આ વાત માટે કે આ સૃષ્ટિ બચી રહે. આ માટે હું નીલકંઠ કહેવાઉં છું. અને હા, થોડા જ અંશે જે બચ્યું તે નાગ, વીંછી અને અન્ય પ્રાણીઓએ પીધું હતું, જેના કારણે તેઓ ઝેરી બન્યા. આ બધું નશાની બાબત નહોતી, આ એક સાહસિક કાર્ય હતું સૃષ્ટિની રક્ષણ માટે. પછી ઘણા લોકો કહે છે કે મારી નશાની આદત સમુદ્ર મંથન પછી મળી. તે પણ ખોટી સમજણ છે. જ્યારે મેં વિષ પીધું હતું ત્યારે મને કોઈ ભાંગ આપવામાં આવી નહોતી અને જો મારા શરીરમાં કોઈ બળતરા થઈ રહી હતી તો તેને ઠંડુ કરવા માટે ભાંગનો લેપ લગાવવાની વાત તો બિલકુલ મૂર્ખતા છે. આ ન તો કોઈ પુરાણમાં છે, ન કોઈ સત્યકથા છે. અને જો હું સાચી વાત કહું તો હલાહલ જેવી આગને ભાંગ જેવી વસ્તુથી ઠંડુ કરવું તો એ સમજવું નહીં. અગાઉના કથાઓમાં જે કહેવામાં આવે છે કે હું ભૂખ્યો હતો અને ભાંગના પત્તા ખાઈને પેટ ભરી રહ્યો હતો, એ પણ સંપૂર્ણ ખોટું છે. હું સમજીને કહું તો આ બ્રહ્માંડનો પાલક જે છે તે ભૂખ્યો કારે રહે ના. ભાંગના પત્તા ખાવાની વાત તો ક્યાંથી આવી શકે? કેટલાક લોકો આ વાત પણ કરે છે કે હું અવઘડ છું અને જે કંઈ મળે છે તે ખાઈ લઉં છું. આ સત્ય છે કે હું અવઘડ છું, પરંતુ આનો અર્થ એ નથી કે હું ભાંગ, ગાંજો અથવા નશાની વસ્તુઓને મારી અનુલક્ષિત દાન યાદીનો હિસ્સો બનાવું. શું તમને એવું લાગે છે કે મારી શક્તિઓનો સાચો ઉપયોગ એ છે કે મને આ વસ્તુઓથી વધુ શક્તિ મળે? નહીં, હું શુદ્ધતા અને આંતરિક શક્તિની પૂજા કરું છું અને એ જ સાચી શક્તિ છે.
આથી જ્યારે લોકો મારી જોડાયેલી આ ખોટી વાતોને ફેલાવે છે, તો હું ફક્ત આ કહી શકું છું કે આ તમારા માનસિક દૃષ્ટિની ખોટી સમજણ છે. મારો સાચો સંબંધી અર્થ હંમેશા શાંતિ અને જ્ઞાન તરફ જાય છે, ન કે નશા અને હાનિકારક આદતો તરફ. અંતે હું આ કહું છું કે આપણે આપણા સંસ્કૃતિ, આપણા દેવતાઓને માન આપીશું અને જ્યારે પણ આપણે આવી ખોટી વાતો સાંભળીશું તો તેને દૂર કરીશું, જેથી આપણો ભવિષ્યનો પેઢી સત્યના માર્ગ પર આગળ વધી શકે.